વલસાડ ખેરગામ રોડ પર કાર ચાલકે લારીવાળાને ટક્કર મારી. વલસાડ ખેરગામ રોડ પર અકસ્માતોની ભરમાર ચાલી રહી છે. એક અઠવાડિયામાં બે ગંભીર અકસ્માત સર્જાયા હતા. વલસાડ ખેરગામ રોડ ચાર લેન થતાં વાહન ચાલકોની ગતિમાં વધારો જોવા મળ્યો છે. એક અકસ્માતમાં કાર ચાલકે લારીવાળાને ટક્કર મારી, જ્યારે બીજા અકસ્માતમાં બાઇક સવાર અપંગ વ્યક્તિને ઉડાવ્યો હતો. વલસાડ ખેરગામ રોડ ચાર લેન બન્યા બાદ અકસ્માત વધ્યા હોય તેવું જોવા મળ્યું છે. વલસાડના ગુંદલાવ ખાતે બે અલગ અલગ અકસ્માતોની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બંને અકસ્માતમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સ્થાનિકોમાં સ્પીડ બ્રેકરની માંગ ઉઠી રહી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.